મોદીનો ચહેરો આ વખતે કોઈ પણ સંજોગોમાં વલસાડ મત વિભાગમાં કામ આવવાનો નથી, 100%.
ઓલુવાળા અહીંયા ન હાલે એમ કે એ કાઠિયાવાડની ઠોકવા આવ્યા છે અમારી. એટલે અમે કદી પણ હવે પછી પંજાને મત આપીએ, બાકી મોદી સાહેબને જોઈને પણ મત નથી આપતા.
એટલે
પણ અત્યારે પાછો અમારો સમાજ અને 42 ગામના જે આદિવાસી સમાજ છે એ કોમામાં હતો એ જાગી ગયો છે.
એકવાર ભાજપને અપનાવી જોયું છે, પણ
એક વાર નહીં, ત્રણ ત્રણ વાર એને ભાજપના અજમા આવી ગયો, પણ ભાજપના કાર્યકર્તાને અમને મારે છે.
અજમાવી. તમે શું કહેશો?
કાંઈ કાંઈ બોલવાનું નહીં, કાંઈ બોલવાનું નહીં.
ઓકે, તમારું નામ?
ઓકે, આપણે.
અત્યારે હું છું વલસાડ જિલ્લાના નવેરા ગામે અને નવેરા ગામ એ કચ્છી ગામ, વાકલ ગામ અને એ ચાર રસ્તા ઉપર આવતું નવેરા ગામ છે. અને નવેરા ગામના વિસ્તારના લોકોના મત જાણીએ, લોકો શું કહે છે, લોકો લોકસભા ચૂંટણી માટે લોકોના શું મંતવ્ય છે એ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે નવેરા ગામના વડીલો છે, યુવાનો છે, માજી સરપંચશ્રી છે આપણી સાથે અને દુકાનદાર છે. તો આપણે એમની સાથે જાણવાનો પ્રયાસ કરશું કે લોકસભા માટે એ લોકો શું વિચારે છે, નવેરા ગામના લોકોના શું મત છે એ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. કાકા, તમારું નામ?
મારું નામ સતીશભાઈ બુધાભાઈ પટેલ.
સતીશ કાકા, લોકસભાની ચૂંટણી માટે તમે શું વિચારો?
હાજી, મારે લોકસભાની ચૂંટણી માટે જે અમારો બાપુ કી મિલકત કે તો ચાલે, જે પંજો જે ખરો ને એ અમારી બાપુ કી મિલકત છે.
હા. હા. હા.
મિલકત અને આજે બાપ દાદાથી આ વસ્તુ અમારી ચાલતી આવે અને અમારે આજ સુધીમાં પંજા સિવાય કોઈને વોટ આપ્યો નથી.
હા.
એક તરફી વાત કરવાની એવું નથી, પણ તો જે મુદ્દા સહિત નહીં વિકાસ કર્યા, પણ આંધળો વિકાસ કર્યો.
પણ હા, કોઈ પણ
જે અમારા ગામમાં આજે 4થી 5 ટાંકીઓ બંધાઈ છે અને પાઇપલાઇન આજે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો ગામમાં અમારે.
હા
કેટલા કરોડનો તે તો મારા પર અંદાજ નથી, પણ આજ લગનમાં કે કોઈ 14 વર્ષની અંદર કોઈ ટીપું પાણી આવ્યું નથી.
હા, બરાબર. એટલે નલ સે જલ યોજનાની એ લોકો યોજના એમ્પ્લોયમેન્ટ કરી દીધી, ટાંકી બનાવી દીધી, નળ મૂકી દીધા, પણ પાણી આવ્યું નહીં, પૈસા ફોકટ.
હા હા હા, બનાવી દીધી, પાણી આવ્યું નથી. પૈસા સરકાર, એ સરકારના જ પૈસા કહેવાય.
હા, સરકારને.
આજે ખેડૂતના પૈસા કહેવાય. હું પોતે ખેડૂત છું.
હા, બરાબર.
તો આજે અમે કેવી રીતે ખેતી કરીએ અને કેવી રીતે બે પૈસા બચે એ અમારું મન જ જાણે કે તડકો કે તાપ કે વરસાદ કે જે હોય તેમાં પણ અમારે ખેતી કરવી પડે.
એટલે એ તમે ટેક્સના પૈસા લોકો આવી રીતે વેડફીને આંધળો વિકાસ, ફક્ત કોન્ટ્રાક્ટરનો વિકાસ, એમના માનીતા જાણીતા લોકોનો જ વિકાસ થાય એવું લાગે.
આંધળો વિકાસ કે જે કોન્ટ્રાક્ટરના પૈસા અને કોન્ટ્રાક્ટરના પેટ ભરવાના અને રાજકારણીના પેટ ભરવાના, બસ એટલું જ છે.
હા
આજે અમારા ગામમાં એક તળાવ છે, તે તળાવની તમામ મોટી આજે 25થી 30 ફૂટ ઊંડું તળાવ કર્યું.
આજે તે મટ્ટી કાં ગઈ ખબર નહીં.
વેચી કાઢી.
હવે વેચી કાઢી કે તે સરકાર જ જાણે ને પંચાયત જાણે, કોઈ એનો કંઈ મળે નહીં.
પંચાયત. કોઈ મળે.
તેવી જગ્યા અમારે બે છે સરકારી જગ્યા, તેનું બી બધું આખું બસ, બીજું
ભાજપના કાર્યકર્તા જ.
ભાજપ એટલે વિકાસ, વિકાસ પોતાનો જ વિકાસ કરે લોકો.
કાંઈ નથી. આ વિકાસ કહેવાય? બસ પોતાના વિકાસ માટે, પોતાના પેટ ભરવા માટે, બસ એ જ છે. બાકી કોઈ ખેડૂત માટે વિકાસ કરવાનું એ કાંઈ નથી.
કોઈ જનતા, ખેડૂત કે બીજા કોઈ પણ સમાજના લોકોનો કોઈનો વિકાસ થયો નથી, ફક્ત એ લોકોનો વિકાસ.
કોઈ બસ એ લોકોનો.
આપણી સાથે એક બીજા ભાઈ, તમારું નામ?
નરેશભાઈ કસ્તુરભાઈ.
નરેશ કાકા.
હા,
હવે વિકાસની વાતો આવી છે તો જલ સે નલ યોજના તો કાકાએ કીધું કે ફેલ જ છે, ખાલી પૈસા લીધા
એટલે એવી કોઈ લાઈન ચાર લાઈન દાટેલી ને હમણાં રિલાયન્સ લાઈન કોઈ દે એટલે બહાર આવ્યા.
પાછા તોડ લાગ્યું અને પાછી અજીતા જ આવી.
વાત લાય. હા, હું પંચાયતનો સભ્ય છું.
હા,
અમે જ પોલીસ સ્ટેશનમાં ફોન કરીએ તો અમને જ મારવામાં આવે.
તમને જ મારવામાં આવે.
હા, અમને મારવા મને પોતે મારેલું છે. એટલે તો આ સરકારની આ રાજનીતિ છે.
હા હા
આજે મોદી સાહેબને અમે કેટલી વાર એને મદદ કરી, હે ને આજે અમે 108 પર ફોન કરીએ, પોલીસવાળા અમને મારે, ઓલુવાળા ત્યાં ન હાલે એમ કે એ કાઠિયાવાડની ઠોકવા આવ્યા છે અમારી.
હા હા હા.
એટલે અમે કદી પણ હવે પછી પંજાને મત આપીએ, બાકી મોદી સાહેબને જોઈને પણ મત નથી આપવાના.
એટલે તમે પણ પહેલા એકવાર ભાજપને અપનાવી જોયું છે, પણ
એક વાર નહીં, ત્રણ ત્રણ વાર એને ભાજપને અજમાવી ગયું, પણ ભાજપના કાર્યકર્તાને અમને મારે છે.
અજમાવી. હા
એ સરકારની નીતિ છે.
હા, બરાબર.
એટલે હવે કભી બી અમે કોંગ્રેસને મત આપશું, બાકી ભાજપને નહીં આપશું.
આ વખતે લોકસભામાં બે દાવેદાર છે, તો તમે કોને એ ઈચ્છો કે કયો સાંસદ બને અને દિલ્હી લોકસભામાં જાય?
anant patel જાવો છે, anant patel જાવો છે.
anant patel.
એના માટે અમે રાત દિવસ મહેનત કરશું. હા, મહેનત કરશું.
નામ શું કીધું?
નરેશભાઈ.
નરેશભાઈએ કીધું કે અમે ત્રણ ત્રણ વખત ભાજપના મત આપી ચૂક્યા છે, ભાજપના કાર્યકર્તા રહી ચૂક્યા છે અને અમને જ માર મારવામાં આવ્યો છે, અમારી કોઈ પણ વાત સાંભળતું નથી, અમને કોઈ પણ ગણતરીમાં લેવાતું નથી, એ પણ એમના આરોપ છે. અને એમણે પોતે પોતાના ઉપર વીતેલી આપ વીતી પણ જણાવી. નરેશભાઈ આપણી સાથે માજી સરપંચશ્રી છે. સાહેબ, તમારું નામ?
મનોજભાઈ.
મનોજભાઈ, તમે લોકસભા માટે શું વિચારો છો અને આ વિસ્તાર લોકસભામાં કયા પક્ષને સપોર્ટ કરશે?
જો એકચ્યુઅલ હું રાજકારણમાં જોડાયેલો ઘણો સમય થઈ ગયો. અમારો આ 42 ગામનો વિસ્તાર જે છે એ પહેલેથી કોંગ્રેસી હતો, પણ વચ્ચે થોડીક શું કે બીજેપીની લાલચ લોભામણી જાહેરાતોમાં કે વાતોમાં આવી જાય કે એ લોકોની ચીકણી ચોપડી વાતોમાં આવી જાય ને થોડાક ભરમાઈને વોટિંગ કરેલું બીજેપીમાં, એટલે થોડીક વચ્ચે અમને કોંગ્રેસને લોસ પડેલી.
હા હા,
પણ અત્યારે પાછો અમારો સમાજ અને 42 ગામના જે આદિવાસી સમાજ છે એ કોમામાં હતો એ જાગી ગયો છે. હવે
કોમામાં તો પાછો જાગી ગયો છે, જાગી ગયો.
જાગી ગયો છે કે હવે આ બહુ હદ થઈ ગઈ છે.
હા
હવે આ કોંગ્રેસ સરકાર તો અમારી અનંતભાઈ તો જીતવાના જ છે, એ 100% જીતશે. કારણ કે અત્યારે તમે ગામડા ગામડી અંદર જાઓ ને તો એક એક વસ્તુ અનંતભાઈનો જે આવકાર મળી રહ્યો છે અનંતભાઈને, એવો આવકાર હજુ સુધી કોઈ નેતાને મળેલો નથી. અને ભલે એ છેવાડાનું ગામ રહ્યું તો કંઈ નહીં, પણ અમારા વચ્ચેનું હોય ને એવું અમને અહેસાસ કરાવ્યો છે એમણે. એટલે અને અમારો સમાજ જાગી ગયો છે હવે, અને બીજેપીને હવે જાકારો આપવાનો સમય પાકી ગયો છે. અને અમારો આદિવાસી સમાજ આજે નહીં જાગશે તો ક્યારે નહીં જાગશે. એટલે કોમામાંથી આપણે મૃત્યુમાં નથી જવાનું, કોમામાંથી જાગવાનું છે અને એ અમારો સમાજ જાગી ગયો છે.
કોમામાંથી જાગવાનું જાગી ગયો. તો માજી સરપંચ સાહેબે કીધું તેમ કે સમાજ કોમામાંથી જાગી ગયો છે અને ઘણી જગ્યાએ આપણે વાત કરી અને કીધું કે આ વખતે ચેવડું, ભૂસો અને જે છેલ્લા દિવસની કતલની રાતની વાત આવે છે એ પણ ફેક્ટર ચાલશે નહીં એવું પણ લોકો કહે છે. અહીં આપણી સાથે દુકાનના માલિક છે.
પણ આપણે મન મત લાગે પંજાબમાં જ કરે છે.
પહેલેથી પંજાબમાં જ આપશો?
કોઈને હજી મત આપ્યો નથી.
પંજાબમાં જ આપશો તમે?
હા.
આપણી સાથે દુકાનના માલિક છે. કાકા, તમારું નામ? સુમનભાઈ,
હા.
તમારો શું વિચાર છે?
હા, અમારે એ જ છે, આનંદભાઈ ને.
તમારો શું વિચાર? આનંદભાઈને જ આપશો?
પહેલેથી અમે એ જ છે અમારે.
પહેલેથી તમે આનંદભાઈને જ આપશો ને અત્યારે પણ આનંદભાઈની સાથે તમે રહેશો.
હા હા, પહેલેથી અમારે કોંગ્રેસ, સુમનભાઈ.
તમારું નામ? સુમનભાઈ. સુમનભાઈ સાથે વાત કરી, માજી સરપંચ સાથે વાત કરી, પંચાયતના સભ્ય સાથે વાત કરી, એવા ઘણા બધા નાહોરાના વ્યક્તિઓ સાથે આપણે વાત કરી.
અમારા વિસ્તારમાં અમે આનંદભાઈ સિવાય બીજાને કોઈને વિચારતા નથી.
અનંતભાઈને તો લોકો એમ પણ કહે છે કે એ ફક્ત આંદોલન કરે છે, કામ નથી કરતા, વિકાસના વિરોધી છે એવું પણ લોકો કહે છે.
એ બધું ખોટું છે. એ આપણા અનંતભાઈ એટલે એક ક્રાંતિકારી નેતા છે.
ક્રાંતિકારી નેતા છે.
હાજી.
કાકા, તમારું નામ?
રમેશભાઈ પટેલ.
રમેશભાઈ, અનંતભાઈ માટે તમે શું કહેશો અને ધવલભાઈ માટે શું કહેશો તમે?
અનંતભાઈ એક જુઝારુ નેતા છે અને અનંતભાઈ એ લોકપ્રિય નેતા છે અને ધવલભાઈ પટેલ એ બિલકુલ અપરિચિત છે.
પણ જો પણ ધવલભાઈ બી એમ જ કહે છે કે હું બી આદિવાસી સમાજ માટે કામ કરીશ, આદિવાસી સમાજની બધી સમસ્યા જાણું છું.
અને ધવલભાઈ પહેલી વાત તો અહીંના જન્મેલા નથી અને એ સુરતમાં મોટા થયેલા છે, ઝરી ગામમાં કોઈ ઓળખતું નથી, એમની કોઈ પણ કામગીરી અહીં છે જ નથી.
હા, પણ એ એમની સફાઈમાં એવું આપે છે કે હું નોકરી ધંધા અર્થે જેમ બીજા બહાર ગામ જાય છે તેવી રીતે હું પણ ગયો હતો, એવી રીતે સફાઈ આપે છે.
એ બરાબર છે, એની વાતમાં એ ચોકસાઈ, ભલે ત્યાંથી આવ્યા ઉમેદવાર તરીકે, પણ ધવલભાઈને કોઈ પણ ઓળખતું જ નથી અને ધવલભાઈની કોઈ કામગીરી જ નથી આ વિસ્તારમાં.
હા હા હા, બરાબર છે.
હા, એટલે એ એમની અહીંયા કોઈ વોટ બેંક છે બી નહીં, જે છે તે ભાજપની છે.
હા હા, પણ એ લોકો એમ કહે છે કે અમે મોદીના ચહેરા ઉપર જીતી જશું, તો એ ફેક્ટર કામ આવશે આ વિસ્તારમાં?
મોદીનો ચહેરો આ વખતે કોઈ પણ સંજોગોમાં વલસાડ મત વિભાગમાં કામ આવવાનો નથી, 100%.
100%. અને એક બીજી વાત, અત્યારે જે રજપૂત સમાજ છે એ પણ વિરોધ છે અને રજપૂત સમાજે પણ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે, તો એ રજપૂત સમાજનો ટેકો પણ અનંતભાઈને ફાયદો કરાવી શકશે?
ખૂબ સરસ વાત છે, કારણ કે એમણે જે વાત કરી છે રૂપાલાએ અને ક્ષત્રિય સમાજમાં જે રોષ ભભૂકી રહ્યો છે એનો અમને સંપૂર્ણ લાભ મળશે.
સંપૂર્ણ લાભ મળશે.
સંપૂર્ણ લાભ મળશે.
એટલે જે ક્ષત્રિય સમાજે ટેકો આપ્યો છે એનો લાભ અનંતભાઈને મળશે અને કોંગ્રેસ પાર્ટીને પણ મળશે.
હા, પૂરેપૂરો મળશે, ચોક્કસ મળશે.
ચોક્કસ મળશે. તમારું નામ?
અરવિંદભાઈ નગીભાઈ પટેલ.
અરુણભાઈ, લોકસભા ચૂંટણી માટે તમે શું વિચારો છો? તમારા વિસ્તાર માટે તમે શું વિચારો છો? અહીંના લોકો શું વિચારે છે?
અમારા વિસ્તારમાં અમે આનંદભાઈ સિવાય બીજાને કોઈને વિચારતા નથી.
બસ, કઈ જ વસ્તુ તમને લાભ થયો જ નથી, કોઈ યોજના તમને મળી નથી, એના માટે તમે શું કહેશો? એના
કાંઈ કાંઈ બોલવાનું નહીં, કાંઈ બોલવાનું નહીં.
કઈ નથી. ઓકે, તમારું નામ?
ઓકે, આપણે જિગ્નેશભાઈ.
જિગ્નેશભાઈ. જિગ્નેશભાઈ એટલું જ કીધું કે મારે કંઈ નથી બોલવું, જે પણ બોલ્યું છે એ બધું જ આવી ગયું છે, પણ એમણે કંઈ બોલવું નથી અને ન બોલવામાં પણ બધું જ બોલી દીધું છે જિગ્નેશભાઈએ. એ છે કારણ કે લોકોએ જ્યારે બોલે છે તો પણ આજે બોલવાના હક પણ છીનવી લીધા છે સરકારે, ત્યારે આમ જનતા પણ બોલવાથી ડરે છે. અને હું અત્યારે જે વિસ્તારમાં ઊભો છું એ વલસાડ નજીકનો વિસ્તાર છે અને ત્યાંના લોકો પણ એક જ વાત કરે છે કે આ વખતે પરિવર્તન, પરિવર્તન અને પરિવર્તન. હું છું son of adivasi, GJ desi news.